પાટણ શહેરમાં ઈદે મિલાદુન્નબી તહેવાર નિમિત્તે જુલુસ નીકળવાના રૂટ ઉપર સાફ સફાઈ તેમજ ખાડા પૂરવા અને રખડતા ઢોર હટાવવા પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના મહામંત્રી સહિત મુસ્લિમ સમાજ દ્વારા રજૂઆત કરાઈ હતી. ઇસ્લામ ધર્મના મહાન પયગંબર ઇઝરત મહમ્મદની જન્મ જયંતિ એટલે કે ઈદ એ મિલાદુન નબીનો પવિત્ર તહેવાર નિમિત્તે તારીખ 16/9/2024ના રોજ સવારે 9:30થી બપોરે 2 કલાક સુધી જે રૂટ પર જુલુસ નીકળવાનો છે તેવા બોકરવાડા, મોટા મદ્રેસા, કાલી બજાર, રાજકાવાડો, ઇકબાલ ચોક, ટાંકાવાડા થઈને મુલ્લાવાડ, લોટેશ્વરથી પિંજારકોટ થઈને કાજીવાડા, ગંજ શહીદ પીર ચોક થઈને બુકડી, પાંચપાડા, ટાંકવાડા ગેટના ચાર રસ્તાથી ઇકબાલ ચોક ખાતે જનાર છે. તો ઈદે મિલાદુન્નબીનો પવિત્ર તહેવાર નિમિત્તે જુલુસના રૂટ ઉપર સાફ સફાઈ, દવાનો છંટકાવ તેમજ વરસાદના કારણે પડેલા ખાડાઓ પૂરવા તેમજ જુલુસમાં સામેલ થનાર ધર્મપ્રેમીઓને રસ્તા પર રખડતા ઢોર ઢાકરના કારણે કોઈ હાનિ કે ઈજા ન પહોંચે તે માટે ઢોરોને હટાવવા પાલિકા પ્રમુખ હિરલબેન પરમારને રજૂઆત કરાઈ હતી.